GANDHINAGAR થી મહત્વના સમાચાર, જ્યાં GANDHINAGAR માં LED મોબાઈલ વાનનું લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવીને કલેકટર કચેરીથી લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું છે. જ્યાં જિલ્લા ચૂંટણી અધિકારીએ શ્રી હિતેશ કોચના હસ્તે લીલી ઝંડી દાખવી છે. જ્યાં મતદારોમાં મતદાન પ્રત્યે જાગૃતિ વધે તે હેતુસર આ પ્રકારે LED વાનનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે LED વાનથી મતદારોમાં ઈવીએમ અને વીવીપેટના ઉપયોગ અંગે માહિતગાર થશે. મહત્વના સમાચાર GANDHINAGARથી કહી શકાય કે LED મોબાઈલ વાનનું જે પ્રકારે લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવી રહ્યા છે. જ્યાં કલેક્ટર કચેરીથી લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવીને જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી હિતેશ કોચના હસ્તે લીલી ઝંડી દાખવવામાં આવી છે. મહત્વનું છે કે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી હિતેશ કોઈના હસ્તે આ પ્રકારે લીલી ઝંડી બતાવવામાં આવી છે. જ્યાં મતદારોમાં મતદાન પ્રત્યે જાગૃતિ વધે તે હેતુસર આ પ્રકારે LED વાનનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે LED વાનથી મતદારોમાં ઈવીએમ અને વીવીપેટના ઉપયોગ અંગે માહિતગાર થશે.
શું કહે છે? આપણે ચીફ ઇલેક્ટોરલ ઓફિસર, સીઈઓ કચેરી, ગુજરાત રાજ્ય તરફથી આપણા જિલ્લા માટે એ મોબાઈલ ડેમોન્સ્ટ્રેશન વાન કે જે આપણા ઈવીએમનું આખું યુનિટ હોય છે, સીયુ અને વીવીપેટ સાથે, એને સાથેના ડેમોન્સ્ટ્રેશન માટે મળેલા વાનનું આપણે આજે અત્યારે આપણા GANDHINAGAR ઉત્તરના ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલની હાજરીમાં આપણે ફ્લેગ ઓફ કરાવેલું છે. આ વાન આપણા જિલ્લામાં અલગ અલગ જે પાંચ વિધાનસભા મતદાર મંડળ છે એમાં અઠ્યાવીસમી ફેબ્રુઆરી સુધી ફરશે અને ખાસ કરીને જે જગ્યાએ માર્કેટ પ્લેસ કે મોટી જગ્યાએ લોકો ભેગા થતા હોય એ જગ્યાએ એમાં ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવશે. આની સાથે અમારે જે ચૂંટણીનો સ્ટાફ છે એ પણ સાથે રહેશે. આ તબક્કે હું હું અને ધારાસભ્યશ્રી એક તમામને એક અપીલ કરીએ છીએ, તમામ મતદારોને અપીલ કરીએ છીએ કે મહત્તમ લોકો આ આનાથી પરિચિત થાય અને ખાસ કરીને યુવા મતદારો કે જેઓ પ્રથમ વખત આગામી ચૂંટણીમાં મતદાન કરવા જઈ રહેલા છે એ લોકો ઉત્સાહભેર આ ડેમોન્સ્ટ્રેશનમાં ભાગ લે.